કાર્યકર્તાઓ કેવી રીતે હવે બે હજાર સત્યાવીસ માટે સતત લડતા રહેશે?
જ્યારે એ મહેનતમાં ઉતરે, મેદાનમાં ઉતરે, ક્યાંક નાની મોટી ટ્રેનિંગો થાય તો ઓટોમેટિકલી રેસ જીતવાવાળા ઘોડા હોય. ત્રીસ વર્ષના ગાળામાં જો થાયકા ના હોય તો બે વર્ષના ટૂંકા ગાળામાં થોડો માણસ થાકી જવાનો.
ગુજરાતમાં કોંગ્રેસનું બે દિવસીય રાષ્ટ્રીય અધિવેશન છે અને મારી સાથે ફ્રેમમાં તમને pal ambaliya દેખાય છે. સીધી જ વાત તેમની સાથે કરીએ. પાલભાઈ, બે દિવસનું અધિવેશન, કાર્યકર્તાઓને કેવી રીતે બુસ્ટર ડોઝ મળશે? કાર્યકર્તાઓ કેવી રીતે હવે બે હજાર સત્યાવીસ માટે સતત લડતા રહેશે?
જો તમે જોયું હશે તો જે અગાઉ રાહુલજી જ્યારે ગુજરાતમાં આવ્યા અને ત્યારે એણે જે એક વાત મૂકી કાર્યકરોનું કેવી રીતે મહત્ત્વ વધારવું એ બાબતને લઈ, અને ત્યાર પછી કાર્યકરોમાં જે નવો ઉત્સાહ અને જોમ છે એ ઓટોમેટિકલી એ જ્યારે જ્યારે કહીને ગયા છે ત્યારથી જ ઓટોમેટિકલી કાર્યકરોમાં તો જોમને લડાયકના મૂડમાં તો આવી જ ગયા છે. એક્સેલેટર સ્ટાર્ટ થઈ જ ગયું છે ત્યારથી જ.
બે હજાર સત્યાવીસમાં ગુજરાતમાં સરકાર બનાવવાનું નિવેદન રાહુલ ગાંધીએ લોકસભાની અંદર આપી ચૂક્યા છે. આ નિવેદન બાદથી સતત રાહુલ ગાંધીના ગુજરાત પ્રવાસ એ વધી રહ્યા છે. શું રણનીતિ છે? બે હજાર પચીસનું વર્ષ આમ Congress માટે સંગઠન માટેનું છે, તો ગુજરાત કોંગ્રેસના સંગઠનની અંદર બદલાવ આવે તો કેવા બદલાવ pal ambaliya જોઈ રહ્યા છે સંઘર્ષ માટેના?
જો જે રીતે રાહુલજીએ કહ્યું છે, એણે લોકસભાની અંદર પણ કહ્યું છે, અહીંયા ગુજરાતમાં જ્યારે આવ્યા ત્યારે પણ અહીંયા પણ એમણે કહ્યું છે કે બે હજાર સત્યાવીસમાં તમને ભાજપને હરાવીશું. એ જ્યારે કહ્યું છે અને ત્યાર પછી તમે જ કહ્યું કે એમના અહીંયા આવવાના દોર પણ વધી ગયા છે, તો એ સાબિત કરે છે કે રાહુલજીએ જે કહ્યું છે એ દિશામાં સતત કામ કરી રહ્યા છે. એમના કહ્યા પછી કેટલાક માધ્યમોએ એવું એ કહ્યું હતું કે રાહુલજી તો આવું બોલે છે પણ કંઈ થતું નથી, તો આ તમે જોવું છો કે આજે દોર વધે છે એ ક્યાંક ને ક્યાંક એણે કહ્યું છે એના અમલ તરફની દિશા છે. આ જે લોકો આવી વાત કરતા હતા એમને ડાયરેક્ટ ક્યાંક ને ક્યાંક આ જવાબ છે. અને વાત રહી રણનીતિની, તો રણનીતિ એ ગઈકાલે સીડબ્લ્યુસીની જે મિટિંગ થઈ એમાં પણ રણનીતિ થઈ હશે, એ મીડિયા સામે વાત પણ મૂકી જ છે અને આજે પણ એ જ ચર્ચા થાય છે. અને શું કહેવાય, જ્યારે કોઈ પણ પક્ષ હોય કે કોઈ પણ સંગઠન હોય એની કારોબારી મિટિંગો જ્યારે મળતી હોય કે અધિવેશનો મળતા હોય ત્યારે એ આખે આખું આંતરિક અને બાહ્ય બંને બાબતોની ચર્ચા કરતી હોય ને એની ચર્ચાઓ આજે બે દિવસથી સતત થાય છે.
બે હજાર સત્યાવીસ માટે સંઘર્ષ અત્યારથી શરૂ કર્યો છે. કાર્યકર્તાઓ એ બે હજાર સત્યાવીસ સુધી સંઘર્ષ કરી શકશે, લડી શકશે? કેમ કે છેલ્લા ત્રીસ વર્ષથી સત્તા છે નહીં અને હવે સંઘર્ષ કરવાનો છે.
છેલ્લા છેલ્લા ત્રીસ વર્ષથી સત્તા નથી, તેમ છતાંય તમે જોવો જ છો કે સંઘર્ષ તો ચાલુ જ છે. તો હવે તમે પાછો સવાલ એવો કર્યો કે બે હજાર સત્યાવીસ સુધી સંઘર્ષ કરી શકશે, એટલે બે વર્ષનો ટૂંકો ગાળો છે.
ત્રીસ વર્ષના ગાળામાં જો થાયકા ના હોય તો બે વર્ષના ટૂંકા ગાળામાં થોડો માણસ થાકી જવાનો.
પણ છેલ્લા કેટલાક સમયમાં પાલભાઈ પાલભાઈ છેલ્લા કેટલાક સમયમાં પંચાવન,
ઉપરથી એને તો બુસ્ટર, એને તો એને તો એને તો એને તો સતત એને તો સતત બુસ્ટર ડોઝ, જ્યારથી રાહુલજી કહીને ગયા છે ત્યારથી સતત બુસ્ટર ડોઝ મળે છે, સતત એનર્જી મળે છે.
હા,
અગાઉ એનર્જી નહોતી તેમ છતાંય સતત એ એ જે છે એ લડાઈ ચાલુ હતી. તો હવે તો ગાંઠની વધારે એનર્જી મળશે, વધારે બુસ્ટર ડોઝ સાથે લડવાની તૈયારીઓ અત્યારે થનગને છે, યુવાન થનગને છે લડવા માટે કાર્યકર.
પણ પાલભાઈ છેલ્લા કેટલા કેટલાક સમયમાં છેલ્લા કેટલાક સમયમાં પંચાવન ધારાસભ્યો બાર સાંસદ છોડીને જતા રહ્યા છે પાર્ટી.
જો એ ગયા છે એ ક્યાંક ને ક્યાંક હું એવું માનું છું કે થાકી ગયા છે જે ગયા છે એને જે તમે કહ્યું ને બે બે વર્ષ મહેનત કરી શકશે, એને ક્યાંક ને ક્યાંક શંકા હતી કે હવે મારું ક્યાંય ભલું થવાનું નથી.
હા, હમ, અચ્છા, હા, હમ
બીજું એ સૌથી વધારે વાત કરે છે કોંગ્રેસમાં હતા એવો, ગયા પછી તમે જોયું હશે વાત કરે છે એ Congress આઈડિયોલોજીની કે મને આ હતું તે હતું તે હતું, બરાબર છે.
હમ
તો એ પાછો પોતાના સ્વાર્થ માટે ત્યાં ગયો છે.
હમ જી,
એ જ્યાં ગયો છે એ એ ત્યાં પોતાના સ્વાર્થ માટે ગયો છે.
હમ
દાખલા તરીકે જે કોઈ ગયા છે એને આઈડેન્ટિટી કોંગ્રેસે આપી છે.
હમ હમ
મને ગામમાં પાલા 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 અને પાલો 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 કોક કહેતું હોય અને પાલાથી મને કોક ઓળખતું હોય અને આખું ગુજરાત મને પાલભાઈથી ઓળખવા માંડે તો મને આઈડેન્ટિટી છે ને એ કોંગ્રેસે આપી છે.
હમ હમ હમ
પાલામાંથી કે પાલોમાંથી પાલભાઈ છે ને મને કોંગ્રેસે કરીને આપ્યો છે. અને પછી હું મને એવું લાગે કે મારું અહીંયા માન જળવાતું નથી, બરાબર છે.
હમ
અને હું
રાહુલ ગાંધી ગુજરાત મુલાકાતે થોડા સમય પહેલા આવ્યા હતા. એમણે કહ્યું હતું કે બે જણાને ઊભા રાખીને ઉદાહરણ આપ્યું હતું કે એક ભાજપને પાછલા બારણેથી મદદ કરે છે, એક કોંગ્રેસમાં છે જે લડે છે. હવે પેલા હાથી, પેલા ઘોડાની જે વાત હતી, લગ્નના ઘોડા, રેસના ઘોડા, તો હવે કેટલા એવા ઘોડા લગ્નના હજી Congress પાસે છે, એવું કોઈ લિસ્ટ બિસ્ટ?
જો પહેલી વસ્તુ તો તમે કહ્યું કે રાહુલજીએ બે માણસને બે જણને ઊભા કરીને કહ્યું હતું કે એક ભાજપમાં પાછલા બારણેથી મદદ કરે છે અને એક કોંગ્રેસમાં એના માટે કામ કરે છે.
હમ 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 હમ
તો હું આપને જ પૂછું કે રાહુલજીની જગ્યાએ તમે હોવ તો તમે જે માણસ ભાજપને મદદ કરતો હોય એને રાખો કે ના રાખો?
પાર્ટીને નુકસાન કરતા હોય એ વ્યક્તિને તો રાખી જ ના શકાય ને.
ના જ રાખી શકાય ને.
હા,
તો એ પ્રક્રિયા ચાલે છે, એને કાઢવાની પ્રક્રિયા ચાલે છે.
અચ્છા,
ઓલરેડી ક્યાંક ને ક્યાંક કોક સાંભળવા આવ્યું હશે, કોકને દિલ્હી બોલાવ્યા હશે, એ બહુ ઉપર લેવલની વાત છે જે છે જે ચર્ચા, બરાબર છે.
હા હા હા
પણ હું એવું માનું છું, તમે પોતે કહ્યું કે જે ભાજપમાં પાછલા બારણેથી મદદ કરતો હોય તો એ સંગઠનને નુકસાન કરે, અને જ્યારે સંગઠનને નુકસાન કરતો હોય તો એને ક્યાંક ને ક્યાંક રજા દેવી જોઈએ. તો એ આવનારા દિવસોમાં પ્રક્રિયા થશે.
હવે તો બધા કોંગ્રેસમાં રેસના જ ઘોડા વધ્યા છે. તો
ઘોડાઓ રેસના જ હોય.
હમ હમ
આ તો ક્યાંક નાની મોટી લાલચ કે નાના મોટા આળસના કારણે કદાચ એવું બને કે આવું થતું હોય, તમે કયો એવું, પણ જ્યારે એ મહેનતમાં ઉતરે, મેદાનમાં ઉતરે, ક્યાંક નાની મોટી ટ્રેનિંગો થાય તો ઓટોમેટિકલી રેસ જીતવાવાળા જ ઘોડા હોય અને એ પાછા દોડવા માંડે.
હમ હા, લગ્નના બની જાય એમ. હા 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 હા
એવું ના હોય, દોડતા થઈ જાય.
હા. આગામી સમયમાં ખેડૂતોને લઈને કયા પ્રકારની લડાઈ એ બે હજાર સત્યાવીસના સંદર્ભે લડાવવામાં આવશે કે ગુજરાતના એ તમામ ખેડૂતોને જગાડવાનો પ્રયત્ન કરવામાં આવશે કે તમારા પ્રશ્નો એ Congress ઉઠાવશે, તમારા પ્રશ્નો માટે Congress લડતી રહેશે?
ખેડૂતોના અનેક મુદ્દાઓ છે, જેમ જમીન માપણીનો પ્રશ્ન છે, પાક વીમાનો પ્રશ્ન છે, નિયમિત સમયે જ્યારે ખાતર જોઈએ ત્યારે ખાતર મળતું નથી, સિંચાઈના પ્રશ્નો છે, ખાસ કરીને ઉત્તર ગુજરાતમાં તો પાણીના પણ પ્રશ્નો છે. એટલે ખેડૂતોના અનેકવિધ પ્રશ્નો, ટેકાના ભાવો છે, ખેડૂતોના અતિવૃષ્ટિ, કમોસમી વરસાદ જેવી કુદરતી આપત્તિઓ સામે રક્ષણ આપતી સરકારની એક પણ યોજના નથી, નકલી દવા, ખાતર, બિયારણ જેવા અનેક પ્રશ્નો ખેડૂતોના છે અને દરેક પ્રશ્ને કિસાન કોંગ્રેસનો કાયમીનો પ્રયાસ રહ્યો છે. સતત લડતા રહીએ છીએ અને લડતા લડતા સાથે સાથે લોકોને જોડતા રહીએ છીએ, એટલે સંગઠન પણ મજબૂત થતું જાય છે ધીરે ધીરે અને ખેડૂતોના પ્રશ્ને અમે સતત લડીએ છીએ અને લડીએ છીએ એના જ પરિણામે સરકારે ક્યાંક ને ક્યાંક પ્રધાનમંત્રી પાક વીમા યોજનામાં જે પાંત્રીસ હજાર કરોડ જેટલો ભ્રષ્ટાચાર કર્યો છે, આજે સરકાર પાસે જવાબ નથી. એ આરટીઆઈમાં તમે એના પત્રક એક બે ત્રણ ચાર માંગો તો આપવા માટે સરકાર આપતી નથી. તમે એવી જ રીતે જમીન માપણીમાં જે કૌભાંડો કર્યા છે એના રેકર્ડ માંગો આરટીઆઈમાં તો એ આપતી નથી. એટલે ક્યાંક ને ક્યાંક આ સરકાર છે એ માત્ર ને માત્ર ખેડૂતોને કેવી રીતે બરબાદ કરવા એના તરફ પ્રયાસ કરે છે અને એની સામે અમારી આખી આખી ટીમ સતત તાકાતથી લડે છે.
બિલકુલ, આભાર પાલભાઈ અમારી સાથે વાતચીત કરવા બદલ. તો pal ambaliya હતા આપણી સાથે, તેમણે કહ્યું કે હવે ગુજરાત Congress એ સંઘર્ષ કરવાની તૈયારીમાં છે, બે હજાર સત્યાવીસની અંદર સંઘર્ષ સાથે લડશે અને ખેડૂતો માટેના તમામ પ્રશ્નો જે છે એ લોકો સમક્ષ પહોંચાડવા માટેનો પ્રયત્ન પણ કરશે કે જેથી ખેડૂતો એ Congress તરફ જોડાય. કેમેરા પર્સન શુભમ પ્રજાપતિની સાથે પ્રદીપ કચિયા, Newz Room Gujarat, અમદાવાદ.